જામનગરના આંગણે aajkaal દ્વારા ભવ્ય એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ જોડાય છે. ત્યારે આપણી સાથે marwadi universityના પ્રતિનિધિ ઉપસ્થિત છે. આપને સાહેબનું સ્વાગત છે. સાહેબ, સ્વાગત છે આપનું. સાહેબ, આપ એક્સ્પોમાં જોડાયા છો, આપની યુનિવર્સિટીની શું વિશેષતા છે અમારા દર્શક મિત્રોને જણાવશો?
સર્વપ્રથમ તો aajkaalને હું અભિનંદન આપીશ કે એમણે અહીંયા એક્સ્પોનું ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. marwadi universityની જો હું વાત કરું, હું ત્યાં અત્યારે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં HOD તરીકે કાર્યરત છું અને છેલ્લા 8 વર્ષથી marwadi university સાથે છું અને મારો ટોટલ એક્સપિરિયન્સ 22 વર્ષનો છે. marwadi universityમાં અત્યારે અમારી પાસે વિવિધ 52 જેટલા કન્ટ્રીઝમાંથી વિદ્યાર્થીઓ છે અને 20થી વધારે સ્ટેટ્સમાંથી અમારે ત્યાં પ્રોફેસર્સ અવેલેબલ છે. ગુજરાત ખાતે પીએચડી ક્વોલિફાઈડ ફેકલ્ટીઝની સૌથી હાઈએસ્ટ ડેન્સિટી તમને મારવાડીમાં જોવા મળશે. એ ઉપરાંત આપણે જો વાત કરીએ તો મારવાડીને 2008માં એસ્ટાબ્લિશ થઈ હતી અને 2016માં યુનિવર્સિટી સ્ટેટસ મળ્યું અને એ વખતે પણ જે મારવાડી એજ્યુકેશન ફાઉન્ડેશન હતું એને નેક એ પ્લસ આપવામાં આવ્યો હતો અને હાલમાં જ મારવાડી યુનિવર્સિટીને પણ નેક એ પ્લસ દ્વારા સન્માનિત કરવામાં આવી છે. એ ઉપરાંત ગુજરાત government વિવિધ 7 જેટલી યુનિવર્સિટી છે એને સેન્ટર ઓફ એક્સિલન્સનો દરજ્જો આપ્યો છે. તો marwadi university છે એ સૌરાષ્ટ્ર અને કચ્છ રિજિયનમાં નેક એ પ્લસ પણ હોય અને સેન્ટર ઓફ એક્સિલન્સ હોય આવું ધરાવતી એકમાત્ર યુનિવર્સિટી છે. અમારી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીને એના જે અભ્યાસક્રમ છે એના માટેના દરેક ફેસિલિટીઝ આપવામાં આવે છે. એ ઉપરાંત એને જો એન્ટરપ્રેનરશિપ કરવું હોય કે ફર્ધર સ્ટડીઝ માટે જવું હોય તેના માટેનું એને પૂરતું ગાઈડન્સ અને એની વ્યવસ્થાઓ અવેલેબલ છે.
શું અપીલ કરશો?
હું અત્યારે ખાસ કરીને જે સવારથી હું જોઈ રહ્યો છું તો ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં ઘણા બધા ડાઉટ્સ છે, તો એ ડાઉટ સોલ્વ કરવા માટે હું એમને રિક્વેસ્ટ કરીશ કે જે લોકો અત્યારે મારો video જોવે છે તો એ લોકો અહીંયા હોટલ આરામમાં ખાસ આવે અને એમને કારકિર્દી રિલેટેડ કોઈ પણ એમને ડાઉટ હોય તો એ અમને પૂછી શકે છે. અહીંયા ઘણી બધી યુનિવર્સિટીઝ, ઘણી બધી સ્કૂલ્સ અને કોલેજ છે, તો એની પ્રેઝન્સ છે, તેમને ડાઉટ 100% ક્લિયર થશે. અગેન aajkaalને હું આભાર માનીશ. Thank you.
તો આ હતા marwadi universityના જે સંચાલક. ખાસ કરીને અહીં જે એક્સ્પો કરવામાં આવ્યો છે ને એમાં આ આરામ હોટલમાં આજે સવારે 10થી સાંજના 8 વાગ્યા સુધી એક્સ્પો ચાલશે, એટલે વિદ્યાર્થીઓ વાલીઓને aajkaal પણ અનુરોધ કરે છે કે આ એક્સ્પોની આપ મુલાકાત લ્યો. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.